નમસ્કાર ખેડૂત મિત્ર, હું કરણસિંહ મોરી. હાલ આપણે આવી પહોંચ્યા છીએ કરમદિયા ગામની અંદર. કરમદિયા ગામના ખૂબ જ પ્રગતિશીલ ખેડૂત એટલે કે નિલેશભાઈ આપણી જોડે છે. તો કરમદિયા ગામની વાત કરું તો કરમદિયા ગામની અંદર અત્યારે ડુંગળીનું ધરુવાડિયું એટલે કે રોપનું ખૂબ જ એવું વાવેતર થયેલું છે. તો આપણે 8થી 8 દિવસ પહેલા નિલેશભાઈની વાડી આપણે એક એકેડીયન કંપનીનું જે આપણે ગોલ્ડસ્ટાર પ્રોડક્ટ આવે છે એ આપણે 7થી 8 કેરાની અંદર નિલેશભાઈને ડેમોટેશન કરેલું. તો આપણે નિલેશભાઈ જોડે એમનો પરિચય લેશું અને નિલેશભાઈ આગળ જ જાણશું કે ગોલ્ડસ્ટારનું એમને શું પરિણામ મળેલું છે. તો નિલેશભાઈ, પહેલા તમારું આખું નામ અને તમારું મોબાઈલ નંબર આપશો?
મારું નામ જાની નિલેશભાઈ પ્રેમજીભાઈ, ગામ કરમદિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
અને નિલેશભાઈ, તમારો મોબાઈલ નંબર?
9913947660. અને આ દવા સાથી ગોલ્ડસ્ટાર, એનું રિઝલ્ટ બહુ સારું છે અને મૂળિયા માટેનું રિઝલ્ટ બહુ સારું છે. અને બીજું ત્રણ કેરા હતા એમાં થોડોક વયો ગયો ને ઓલામાં ગયો નથી.
જો ખેડૂત મિત્રો, નિલેશભાઈ એવું કીધું કે એમને ત્યાં અમે 3 કેરા રોપની અંદર આપણે ગોલ્ડસ્ટાર નાખ્યું નહોતું અને બાકીના 7થી 8 કેરાની અંદર આપણે ગોલ્ડસ્ટારનો છંટકાવ કર્યો હતો. તો એ તમને 7થી 8 કેરામાં તમને ગ્રીનરી વધુ જોવા મળે અને બાજુના જે 3 કેરા બાકી મૂક્યા છે એમાં રોપ પીળો પડેલો અને વયો ગયેલો છે.
પીળો પડે છે અને વયો ગયો છે.
જે આપણે 7-8 દિવસ જે ખેડૂત મિત્રો જે વરસાદ પડ્યો એમાં નિલેશભાઈ જે 3 કેરા બાકી મૂક્યા એમાં રોપ પીળો પડીને વયો ગયો છે. અને જ્યારે આપણે ગોલ્ડસ્ટાર નાખ્યું એમાં આપણે રોપ સારો દેખાય છે, ગ્રીનરી પણ વધુ દેખાય છે.
સારો દેખાય.
પણ નિલેશભાઈ એક એવો શબ્દ પણ એમની રીતે કીધો કે એમાં સફેદ મૂળિયા પણ સારા બતાય છે.
સારા છે.
જેમાં ગોલ્ડસ્ટાર નથી નાખ્યું 3 કેરામાં, એમની કરતા એમાં મૂળનો વિકાસ ઓછો છે.
ઓછો છે.
તો ખેડૂત મિત્રો, જે આપણે ગોલ્ડસ્ટાર પ્રોડક્ટ ઉપર આપણે અવારનવાર વિડીયો બનાવતા એને વાત કરતા હોઈએ છીએ કે ગોલ્ડસ્ટાર જે એક સ્ટ્રેસ મેનેજમેન્ટ માટેની દવા છે, જીન એક્ટિવેશન માટેની દવા છે અને સૌથી વધુ કે તમારા પાકની અંદર વ્હાઇટ ફ્રૂટ એટલે કે તંતુ મૂળ વધારવા માટેની સૌથી બેસ્ટ દવા છે. તો હાલના સમયની અંદર જે ખેડૂત મિત્રોને રોપ પીળો પડતો હોય, રોપની અંદર સફેદ મૂળનો વિકાસ ન હોય, એ એક પંપની અંદર 30 ગ્રામ લેકે ગોલ્ડસ્ટારનો ઉપરથી છંટકાવ કરી શકે છે. અથવા તો તમે કોઈ પણ ફર્ટિલાઇઝર નાખતા હોય તો એમની અંદર તમે એક એકરની અંદર એટલે કે 2.5 વીઘાની અંદર 300 ગ્રામ ગોલ્ડસ્ટાર તમે કોઈ પણ ફર્ટિલાઇઝર અરે પટ મારીને પણ તમે જમીનની અંદર છાંટી શકો છો, જેનું રિઝલ્ટ તમે સામે જોઈ શકો છો. ધન્યવાદ.